સોમવારથી બાઇકના પાછળના સવારો માટે પણ હેલ્મેટ ફરજિયાત. સંઘ પ્રદેશ પોલીસની ટ્રાફિક નિયમો અંગે ઝીરો ટોલરન્સ નીતિ. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારનું લાયસન્સ રદ થઈ શકે છે. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી તેમજ દમણ દીવ પોલીસે ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવવા 9 જૂન 2025થી ઝીરો ટોલરન્સ નીતિ લાગુ કરી છે, જેમાં ટુ વ્હીલર વાહન ચાલકો અને તેની પાછળના સવાર માટે પણ હેલ્મેટ ફરજિયાત હશે. નિયમભંગ કરનાર પર 1000 દંડ અને 3 મહિના લાયસન્સ સસ્પેન્શનની સજા થશે. આ ઉપરાંત triple riding, no parking, over speeding જેવા નિયમોના ઉલ્લંઘનનો ANPR camera મારફતે કેપ્ચર પણ કરવામાં આવશે અને રૂલ્સના ઉલ્લંઘનના ચલણ વાહન ચાલકના રજિસ્ટર મોબાઈલ નંબર પર SMS મારફતે મોકલાશે, જ્યારે દંડ https://echallanparivahan.government.in પર ભરી શકાશે. દમણ પોલીસે સડક સુરક્ષા માટે જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતો અને શાળા કોલેજોમાં જનજાગૃતિ સત્રો યોજાયા હતા અને લોકોને હેલ્મેટ પહેરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આમ છતાં સંઘ પ્રદેશમાં ટ્રાફિક નિયમોના ઉલ્લંઘનના કેસો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. દમણ પોલીસ તમામ નાગરિકોને હેલ્મેટ સુરક્ષા અને અન્ય ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી છે. માત્ર દંડથી બચવા માટે જ નહીં, પરંતુ પોતાના અને પોતાના પ્રિયજનોના જીવનની સુરક્ષા માટે પણ સડક સુરક્ષા એ સૌની સહિયારી જવાબદારી છે. સંઘ પ્રદેશ દમણના પાતલિયાથી ભેસલોર તરફ જતા કોસ્ટલ હાઈવે પર પૂરપાટ દોડતી કારનું એક્સેલ તૂટી જતા કાર હાઈવે નજીક આવેલી કાબરા કંપનીની દિવાલ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. મળતી માહિતી મુજબ ગત મોડી રાત્રે 2થી 2:30 વાગ્યાના સુમારે એક ટાટા ટિગોર કાર નંબર GJ 26 AE 0083માં સવાર બે વેપારીઓ નવા બનેલા કોસ્ટલ હાઈવે પર પાતલિયાથી ભેસલોર તરફ આવી રહ્યા હતા. તે સમયે દુનેઠા વિસ્તારમાં કાબરા કંપનીની બરાબર સામે રોડ પર પડેલા પથ્થરના કારણે અચાનક કારનો એક્સેલ તૂટી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બેકાબુ બનેલી કાર સીધી કાબરા કંપનીની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈને શીર્ષાસન કરી ગઈ હતી. રાત્રે અચાનક દિવાલ સાથે કારના અથડાવાનો અવાજ સાંભળતા જ કંપનીઓમાં નાઇટ ડ્યુટી પર આવેલા કામદારો કંપનીની બહાર દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા બંને વેપારીઓને હેમખેમ બહાર કાઢીને પોલીસ અને 108ને જાણ કરી હતી, જે બાદ પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે સદનસીબે આ અકસ્માતમાં કારમાં સવાર બંને વેપારીઓનો આબાદ બચાવ થયો હતો. તેમને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ઈદની કુરબાનીના બકરા બાંધવા બાબતે પારસીવાડ વિસ્તારમાં ગાળાગાળી, મારામારી અને તોડફોડ, બે પક્ષોએ એકબીજાના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વલસાડ શહેરના નાના પારસીવાડ વિસ્તારમાં ગુરુવારે રાત્રે ઈદના તહેવારને લઈને બે જૂથો વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. કુરબાનીના બકરા બિલ્ડિંગની બાજુમાં બાંધવા બાબતે સામાન્ય વિવાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગયો હતો અને બંને પક્ષો વચ્ચે ગાળાગાળી, ધક્કામુક્કી, મારામારી અને વાહન તોડફોડ સુધીની ઘટના બની હતી. બનાવ બાદ બંને પક્ષોએ વલસાડ ટાઉન પોલીસ મથકે એકબીજાના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મળતી વિગતો અનુસાર ફરિયાદી પક્ષે આરોપ મુકાયો છે કે જેમલજી કેનજી સમા, અઝરુદ્દીન જેમલજી સમા અને સિકંદર જલુભા સમા ત્રણેય જણાએ મળીને રાત્રે આશરે 11:30 કલાકે અર્જુમનની ચાલ ખાતે ગાળો આપી મારકૂટ કરી અને ભયાનક હથિયાર સાથે હુમલો કર્યો હતો. તેમજ જિલ્લા મજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરતા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બીજી તરફ આરોપી પક્ષે પણ ફરિયાદ નોંધાવતા દાવો કર્યો છે કે તેમના પરિવારજન શાહીન મુનવરે ઈદની કુરબાની માટે લાવેલા બે બકરાઓને બિલ્ડિંગ પાસે પાર્કિંગમાં બાંધેલ હતા, જેને લઈને ત્રણેય શખ્સોએ તેમને ગાળો આપી ધક્કા મૂક્યા, પથ્થરમાર કર્યો અને તેમની અર્ટિગા કાર નંબર GJ 15 CG 7151માં તોડફોડ કરી હતી, જેમાં આશરે 40,000નું નુકસાન થયું છે. બંને ફરિયાદોના આધારે વલસાડ ટાઉન પોલીસ મથકે બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 2023ની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે. પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સ્થળ પરની પરિસ્થિતિને કાબૂમાં લીધી છે અને બંને પક્ષના નિવેદનોના આધારે વધુ તપાસ શરૂ કરી છે. સમગ્ર દેશભરની સાથે સંઘપ્રદેશ દમણમાં રહેતા મુસ્લિમ બિરાદરોએ પણ બકરી ઈદ, જેને ઈદ ઉલ અઝહા તરીકે ઓળખવામાં આવે છે, તેની વિશેષ નમાઝ અદા કરી હતી. વહેલી સવારે પ્રદેશના ઘાંચીવાડ, ખારાવાડ, ઝાંપાબાર સહિતના અન્ય વિસ્તારોમાં આવેલ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને બકરી ઈદની વિશેષ નમાઝ અદા કરી એકબીજાને બકરી ઈદની મુબારકબાદી પેશ કરી હતી. આ પ્રસંગે દમણ નગરપાલિકાના પ્રમુખ અને પારસી સમાજના અગ્રણી એવા અસ્બીભાઈ દમણિયા પણ ઝાપાબાર મસ્જિદ સ્થિત હાજર રહ્યા હતા અને મુસ્લિમ ભાઈઓને બકરી ઈદની શુભેચ્છા પાઠવી હતી.
आज बकरी ईद है और बकरी ईद के अवसर पर जापाबार शाही मस्जिद में आज ईद मनाई और कहते हैं कि कुर्बानी देके ईद मनाते हैं बकरीद। तो आज मैं सभी मेरे वार्ड के भाइयों पे, मुस्लिम भाइयों को ईद की शुभकामनाएं देता हूँ और ये ईद हमें सुख, शांति और समृद्धि लावे, ऐसी मैं कामना करता हूँ। धन्यवाद।
સેલવાસમાં ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મુસ્લિમ બિરાદરોએ જામા મસ્જિદ, કેલવણી નાકા અને બાવીસા ફળિયા મસ્જિદમાં અદબ સાથે સામૂહિક રીતે ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે લગાડી અને દિલથી ઈદની મુબારકબાદીની આપલે કરી હતી. કોમી એકતા, ભાઈચારા અને એકલાસ સાથે હિન્દુ બિરાદરોએ પણ મુસ્લિમ સમાજને ઈદની મુબારકબાદી પાઠવી હતી. મરહુમની કબર ઉપર ફૂલ ફાતિહા કરવામાં આવ્યા હતા. ઈદ કુરબા એટલે કુરબાનીની ઈદને અલ્લાહના ખલીલ હઝરત ઇબ્રાહીમ અલેહી સલ્લામ અને આપના પ્યારા પુત્ર હઝરત ઇસ્માઇલ અલેહી સલ્લામની મહાન અને પવિત્ર જાત સાથે ગાઢ સંબંધ રહેલો છે. તેમની યાદમાં આ ઈદ ઉજવવામાં આવે છે. ઝિલ હિઝ્ઝા એટલે કે બકરી ઈદનો મહિનો પવિત્ર અને બરકતવાળો મહિનો છે. આ પવિત્ર મહિનામાં ઘણા મુસ્લિમ બિરાદરો મક્કા શરીફમાં પવિત્ર હજ માટે જાય છે. હજ શરીફની તમામ રસ્મ અદા થઈ જવાના બીજા દિવસે એટલે કે 10મી ઝિલ હઝ્ઝાના આવી ખુશાલીમાં ઉત્સવ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસને ઈદ ઉલ અઝહા કહેવામાં આવે છે.
भी है, मदरसे वाले को भी है, स्कूल वाले को भी है।
આજે અમારા દાદરાનગર હવેલીમાં ઈદુલ અઝહાની નમાજ અદા થઈ, તેમાં બધા જ લોકો સામેલ થયા. જુમ્મા મસ્જિદની અંદર નમાજ અદા થઈ ને દાદરાનગર હવેલીમાં જેટલી બી મસ્જિદો છે એ મસ્જિદોમાં નમાજ અદા થઈ ને ઈદુલ અઝહાની નમાજ પઢાઈ ગઈ ને તેમાં બધા જ લોકો સામેલ હતા, ગરીબ અમીર બધા લોકો સામેલ હતા. ને મેં ખાસ કરીને તો મારા દેશ માટે, મારા વતન માટે કે આ ઈદુલ અઝહાનો મહિનો છે, એમાં લોકો હજ કરવા જાય છે મક્કા મદીના. તા હાજી એમાં જે અમારા જે હજનો જો અરકાન છે એ ત્યાં અદા કરવામાં આવે. પછી હાજી બને ને એ હાજી બધા માટે દુઆ કરે, એના પરિવાર માટે દુઆ કરે. તો મેં ખાસ તો મારા દાદરાનગર હવેલી માટે મેં દુઆ કરું કે માલિક બધાને હારા રાખે ને બધી સારી રીતે રાખે. ને આ ખુશીનો દિવસ છે કે આ અમારા નબી હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામની એક અદા છે. એ બધા દરેક મુસલમાન એને નિભાવે ને એને કરે છે. ગરીબ અમીર બધા મળીને સાથે ઉજવે છે. ને બસ મેં એ જ કહેવા માગું છું કે ખાસ ખાસ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું ને બધાને મુબારકબાદ આપું છું. દરેક મુસલમાનોને, હિન્દુને, ભાઈઓને, બધાને, દરેક કોમ્યુનિટીને મેં મુબારકબાદ આપું છું. માલિક બધાના લીએ મેં પ્રાર્થના કરું. બસ આજ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। ईद उल अज़हा की मुबारकबादियाँ पेश करते हुए बताना चाहता हूँ कि ईद की कुर्बानी क्यों पेश की जाती है। इसमें कुर्बानी इसलिए पेश की जाती है कि बकरे की कुर्बानी के साथ साथ अल्लाह का हुक्म है कि अपने तमाम बुराइयाँ, तमाम ख्वाहिशात और तमाम गुनाहों की कुर्बानी पेश करो। और ये कुर्बानी हज़रत इब्राहीम अलैहिस्सलाम और उनके बेटे हज़रत इस्माइल अलैहिस्सलाम की सुन्नत है और उसकी सुन्नत को और याद को ताज़ा करने के लिए अल्लाह का हुक्म है कि तुम हर साल अल्लाह के नाम पर हज़रत इब्राहीम और इस्माइल की सुन्नत को याद ताज़ा करो और उसको अदा करो और उसके साथ साथ अपने गुनाहों की कुर्बानी पेश करो, अपनी बुराइयों की कुर्बानी पेश करो। तमाम तर बुराइयों से अपने आप को साफ़ और पाक और साफ़ सुथरा करो और अपने लिए और अपने देशवासी के लिए और सब के लिए दुआएं करो, प्रार्थना करो कि अल्लाह तबारक व तआला हम सबको अच्छा रखे और अच्छे के साथ साथ हम सबको एक दूसरे के लिए प्यार और मोहब्बत, अमन के साथ ज़िंदगी गुजारने की तौफीक दे। अल्लाह तबारक व तआला की बारगाह में दुआ है कि इस ईद उल अज़हा के सदक़े में हम सब के बीच और दरमियान इत्तेहाद अता फ़रमाए, इत्तेफ़ाक़ अता फ़रमाए, हिंदुस्तान की बुलंदी हो, तरक्की हो और अल्लाह तबारक व तआला हमारे सारे नेक आमाल को कबूल फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે વાપીમાં એક ભવ્ય કાર્યક્રમ યોજાયો. સવારે 10 વાગ્યે શરૂ થયેલા આ કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ જીઆઈડીસી ચાર રસ્તા ખાતે 55 વર્ષ જૂના પથ્થરોના ફાઉન્ડેશન સ્ટોન તરીકે ઉપયોગ કરી બનાવેલા પોકેટ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું. આ ગાર્ડનની માવજતની જવાબદારી બાર ઇન્ડસ્ટ્રીઝે લીધી છે. આ ઉપરાંત નેશનલ હાઈવે નંબર 48ના ફ્લાયઓવર નીચે વૃક્ષારોપણ કરી એક પાર્કિંગ પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો. વૈશાલી બ્રિજ નીચે પણ વૃક્ષારોપણ અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. એસએલ માઇનિંગથી એનઆર અગ્રવાલ ઇન્ડસ્ટ્રીઝ સુધી ગ્રીન બેલ્ટનું ઉદ્ઘાટન થયું, જેની માવજત હુબર ગ્રુપ કરશે. વાપીના સીટીપી ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ board, GPCB, GIDC, notified area authority અને વાપી ગ્રીન એન્વિરો લિમિટેડ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વીઆઈએના પ્રમુખ સતીશ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા, કમિટી સભ્ય મિલન દેસાઈ, એનએના chairman Yogesh Kabariya, chief officer Mahesh Kothari, GIDC અને જીપીસીબીના અધિકારીઓ, ભાજપના નેતાઓ અને ઉદ્યોગકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાપી હંમેશા વિકાસની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે જાણીતું છે અને ગયા વર્ષે જ વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને સૌથી સુંદર અને હાઉસકીપિંગ દ્રષ્ટિએ પણ ઉત્તમ સાઇટ જાહેર કરવામાં આવી અને એવોર્ડ આપવામાં. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે વાપી ગ્રીન એન્વાયરો મેનેજમેન્ટ કંપની, એટલે કે સમગ્ર વાપીના એફ્લુઅન્ટને એક જગ્યાએ ભેગું કરીને અને ટ્રીટમેન્ટ કરીને યોગ્ય માત્રામાં પાણી છોડવામાં આવે છે. સોલિડ વેસ્ટની પણ સાઇટ અહીંયા બહુ સુંદર છે. આવા અનેક કામો કરી રહ્યા છે અને ત્યાર પછી દર વર્ષે હજારોની સંખ્યામાં અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવે છે અને વાપી દિવસે દિવસે એક સુંદર ઔદ્યોગિક વસાહત બની રહી છે એમ ચોક્કસ કહી શકાય. એ માટે સર્વે ઉદ્યોગપતિઓ અને નોટિફાઈડ એરિયાના ચેરમેન શ્રી યોગેશભાઈ કાબરિયા, વીઆઈના પ્રમુખ સતીશભાઈ, વીજીએલના સીઈઓ બધાને હું ખાસ અભિનંદન આપું છું અને આપણે દર વર્ષે આ વૃક્ષોનું માવજત કરીને વાપીને ગ્રીન બનાવી. વાપીની ટ્રાફિકની સમસ્યા હવે વધુમાં વધુ 6 મહિના રહેશે. વાપીમાં દરેક જગ્યાએ જે રીતે ગોઠવણી કરવામાં આવી છે, જે રીતે બાયપાસ કરવામાં આવ્યા છે, અંડરપાસ કરવામાં આવ્યા છે, ઓવરબ્રિજ કરવામાં આવ્યા છે, મોટે ભાગે આ બધું કામ 3થી 6 મહિનામાં પૂર્ણ થશે અને વાપીને એક સુંદર ટ્રાફિક વ્યવસ્થા મળશે. અને ખાસ કરીને ટ્રાફિક સ્ક્વોડ એટલે કે ટ્રાફિક પોલીસ સ્ટેશન પણ નવું બનવા જઈ રહ્યું છે, ત્યારે વાપીમાં ટ્રાફિકની સમસ્યા હળવી થશે. અને તે જ રીતે નેશનલ હાઈવે ઓથોરિટીએ જે સહકાર આપીને આપણને બ્રિજની નીચે જે કંઈ બ્યુટિફિકેશન કરવાનો અવસર આપ્યો છે, ખાસ કરીને નેશનલ હાઈવે ઓથોરિટીનો પણ ખાસ આભાર.
એટલે દર વર્ષે વીઆઈની ગ્રીન સોસાયટી કે જે સાહેબે 2015માં આ ચાલુ કરી હતી ને એક મોટો ભંડોળ અમને આપ્યું હતું કનુભાઈ સાહેબે, ત્યારથી આ ગ્રીન સોસાયટીએ પાછલા 10 વર્ષમાં અલગ અલગ આવા એસ્ટેટના ગ્રીન બેલ્ટોને ઓપન કરીને એસ્ટેટની જ આપણે એસ્થેટિક વેલ્યુ અને બ્યુટિફિકેશન કેવી રીતે કરી શકીએ એના માટે એ પ્રેરણા લઈને અમારી વીઆઈની ગ્રીન સોસાયટી આ દિશામાં કામ કરતી હોય છે. છેલ્લા જો લગભગ 2018થી લઈને આપણે 2025 સુધીની જો અત્યારે વાત કરીએ તો મને લાગે છે કે લગભગ લગભગ 1.5 લાખથી વધારે વૃક્ષો અલગ અલગ બેલ્ટોમાં વવાયા હશે. આપણે 2018થી 20ના પટ્ટામાં સી ટાઈપ મસ્જિદથી લઈને તે બાયર સર્કલ, બાયર સર્કલથી લઈને કુંદર કેમિકલથી લઈને સરદાર ચોક સુધી આખો એક પેચ લીધો હતો. એ જ આખો રોડ આપણે સરદાર ચોકથી સેકન્ડ ફેઝમાં વિનંતી નાકા સુધી અને વિનંતી નાકાથી કેબીએસ કોલેજ સુધી આ આખો એક બેલ્ટ આપણે ઉદ્યોગકાર મિત્રો કે જેણે ઈસી લેવાનો વારો આવે છે, કે જેને ઈસીમાં 40% પ્લોટના એરિયાને પ્લાન્ટેશન કરવાનો વારો આવે છે, આ બધાને આપણે એમના પ્લોટમાં જગ્યા નથી હોતી, જેથી કરીને આપણે આજે એસ્ટેટમાં જે ગ્રીન સ્પેસ છે એમને આપણે ફાળવતા હોઈએ છીએ. અને વીઆઈ ગ્રીન સોસાયટીનું એમઓયુ નોટિફાઈડ સાથે કરેલું હોય છે અને નોટિફાઈડ અમને એક બેલ્ટ આપતી હોય છે. એ બેલ્ટ પછી ઉદ્યોગકાર મિત્રોના માધ્યમથી અમે બેલ્ટનો આપણે ઉદ્ઘાટન કરતા હોઈએ છીએ. વીઆઈ ગ્રીન સોસાયટી જે કોઈ બી એજન્સી સાથે અમે અને જે કોઈ ઇન્ડસ્ટ્રી એ બંને જોડે જે અમે સાથે મળીને આ એક ગ્રીન બેલ્ટનું ડેવલપમેન્ટ કરતા હોઈએ છીએ, અને ખાસ કરીને અમે ફર્સ્ટ યરનું જે મેન્ટેનન્સ કોસ્ટ છે અને ડેવલપમેન્ટલ કોસ્ટ છે એ અમે ઇન્ડસ્ટ્રી પાસેથી લઈ લેતા હોઈએ છીએ. સાથે સાથે આવનાર 4 વર્ષની, એના પછીના 4 વર્ષની મેન્ટેનન્સ કોસ્ટ પણ અમે એમની પાસેથી પહેલાં જ લઈ લેતા હોઈએ છીએ, જેથી કરીને આપણી પાસે 5 વર્ષનું ભંડોળ હોય છે અને એ 5 વર્ષમાં વીઆઈની ગ્રીન સોસાયટી જે તે એજન્સીને આપણે કામ આપ્યું છે, એજન્સી બરાબર કામ કરે છે કે નહીં, એક મીડિયેટિંગ એજન્સી તરીકે એનું માવજત કરે છે કે નહીં એ જોતા પછી આપણે 4 વર્ષના પૈસા એમને એ પ્રમાણે રિલીઝ કરતા હોય છે.
ધરમપુરના બિલપુડી મંદિર ફળિયામાં એક ઘરના પાસેના ખાલી કૂવામાં પડી ગયેલા મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી મંદિર ફળિયાના રહેવાસી વિશાલભાઈ વિષ્ણુભાઈ ગાવિતના ઘરના પાસે ખાલી કૂવામાં ફસાઈ ગયેલ ભારતીય પક્ષી મોર, જેને આપણા દેશમાં રાષ્ટ્રીય દરજ્જો આપ્યો છે, ખાલી કૂવામાં પડી ગયેલા મોરને બચાવવા માટે Wild Life Rescue Trust Navsari, Dharampur, Kaprada વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સને ટેલિફોનિક જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી કૂવામાં જોતા ફસાઈ ગયેલા મોર પક્ષી માટે મુકેશભાઈ વાયડે ધરમપુર વન વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલને જાણ કરવામાં આવી હતી. તેમજ રાઉન્ડ ફોરેસ્ટર કનુસિંહ ઝાલા અને બીટગાર્ડ શ્યામભાઈ બળિયાવદરા, હિતેશભાઈ સહાની, રોજમદાર અરવિંદભાઈ પટેલને જાણ કરાતા વન વિભાગના અન્ય સ્ટાફ ઘટના સ્થળે પહોંચી કૂવામાં પડેલ મોરને બહાર કાઢવા માટે દોરડાઓને બાંધીને કૂવામાં ઉતારી મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ધરમપુર વન વિભાગ સાથે જ એનજીઓ જોડે વન્યજીવોને બચાવવા માટે સાથી મિત્રોએ સહયોગ આપ્યો હતો. કૂવામાં પડી ગયેલ મોરને સુરક્ષિત રીતે બહાર કાઢી તેને બચાવી લેવામાં આવ્યો હતો. જો ઘરના તમારા આસપાસમાં કૂવામાં પડી ગયેલા આવા વન્યજીવોને બચાવવા માટે ધરમપુર વિસ્તારના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડના મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.